જૂનાગઢના બાંધકામ ઉદ્યોગમાં કોર્પોરેશનના અધિકારીઓની જો હુકમી, અણઆવડત અને કામ ન કરવાની નીતિને કારણે વગર ભૂકંપે કડડભૂસ થઈ રહ્યો છે. મોટાભાગના બિલ્ડરો મનપા હદ વિસ્તારની બહાર તો કેટલાકે અમદાવાદ, બરોડા, સુરત જેવા મોટા સિટીમાં જતા રહ્યા. જૂનાગઢને રોજગારી પૂરો પાડતો એકમાત્ર બાંધકામ ઉદ્યોગ પણ વગર ભૂકંપે કડડભૂસ થઈ રહ્યો છે. કોર્પોરેશનના અધિકારીઓની જો હુકમી, અણઆવડત અને કામ ન કરવાની નીતિને કારણે બાંધકામ ઉદ્યોગકારો ત્રાહિમામ પોકારી ગયા છે. લાંબા સમયથી બાંધકામ મંજૂરી ના આપવા ઉપરાંત હેરાનગતિ વધી ગઈ છે અને જૂનાગઢના અનેક બિલ્ડરો કોર્પોરેશનથી ત્રાસી અને કોર્પોરેશન હદ વિસ્તારની બહાર બાંધકામ કરવા લાગ્યા છે, તો કેટલાક અમદાવાદ, બરોડા, સુરત જેવા મોટા સિટીમાં શિફ્ટ થઈ રહ્યા છે. હેરાનીની વાત તો એ છે કે આ અંગે જૂનાગઢના જ એક જાણીતા બિલ્ડરે જણાવ્યું હતું કે એક તો જૂનાગઢ શહેરમાં બાંધકામ સિવાયનો કોઈ મોટો ઉદ્યોગ નથી. આ એકમાત્ર ઉદ્યોગ છે જે જૂનાગઢને રોજગારી પૂરી પાડે છે. દરમિયાન કોર્પોરેશનના અધિકારીઓ પર ભારોભાર રોષ ઠાલવતા આ બિલ્ડરે જણાવ્યું હતું કે એક તો બાંધકામ ઉદ્યોગમાં મંદી ચાલે છે, તેની અસર તો થઈ રહી છે, પરંતુ તેના કરતા પણ કોર્પોરેશનની હેરાનગતિથી વધુ અસર થઈ રહી છે. કેટલાય વખતથી બાંધકામ મંજૂરી આપવામાં અધિકારીઓના નાટક વધી ગયા છે. આવી બાંધકામની મંજૂરીની અનેક ફાઇલોના થપ્પા કોર્પોરેશનમાં પડ્યા છે. અધિકારીઓની અણઆવડત, કામ ન કરવાની નીતિ ઉપરાંત જો હુકુમીથી બાંધકામ કરનારા બિલ્ડરો વધુ ત્રાસી ગયા છે. કોર્પોરેશનના અધિકારીઓની તાબેદારીથી કંટાળી ગયેલા અનેક બિલ્ડરો હવે કોર્પોરેશન વિસ્તારને બાય બાય કરવાનું પસંદ કરે છે. એટલે મોટા ભાગના બિલ્ડરો હવે કોર્પોરેશનની હદ વિસ્તારથી બહાર વાડલા ફાટક, માખિયાળા સહિતના ગ્રામીણ વિસ્તારો તરફ વળી ગયા છે, જેથી બાંધકામની મંજૂરી મેળવવામાં મનપાના અધિકારીઓની જો હુકુમી સહન કરવી ન પડે. ખર્ચા વધતા મકાનો મોંઘા બન્યા. બાંધકામમાં હવે ખર્ચાઓ વધી ગયા છે, જેને કારણે મકાનો મોંઘા થઈ રહ્યા છે. મોંઘવારી, જીએસટી, સરકારની જંત્રીનો વધારો અને મજૂરીના વધારાને કારણે મકાનો મોંઘા થઈ રહ્યા છે. બાંધકામની મંજૂરીની ફીમાં પણ વધારો. જુડા દ્વારા બાંધકામ મંજૂરીની ફીમાં પણ તોતિંગ રીતે વધારો કરી દેવાયો છે. હાલમાં થ્રી બીએચકેના ડુપ્લેક્સની બાંધકામની મંજૂરીની ફી ચારથી ચાર પોઈન્ટ પચાસ લાખ જેટલી અને ટુ બીએચકેના ડુપ્લેક્સની બાંધકામ મંજૂરીની ફી બે થી બે પોઈન્ટ પચાસ લાખ જેટલી છે. ફી ઉપરાંત ચાલીસ ટકા કપાત કરવાનું અને તેમાં વિકાસના નામે બેટરમેન્ટ ચાર્જ પણ બિલ્ડરો પાસેથી જ વસૂલવામાં આવે છે. પરિણામે મકાનો મોંઘા થઈ રહ્યા છે. અગાઉ જે ટુ બીએચકે પાસઠ થી સિત્તેર વારનું ડુપ્લેક્સ અઢાર લાખમાં મળતું હતું, તે હવે પચીસ થી ત્રીસ લાખે પહોંચ્યું છે. જ્યારે થ્રી બીએચકે ના ભાવ ત્રીસ લાખ રૂપિયા આસપાસ હતા, તે પિસ્તાલીસ લાખ થયા છે. આમ કોર્પોરેશનના અધિકારીઓના પાપે જૂનાગઢનો એકમાત્ર રોજગારી આપતો બાંધકામ ઉદ્યોગ પણ હવે મરણ પથારીએ પહોંચી ગયો છે.